નમસ્કાર, શિક્ષણકુંજમાં આપનું સ્વાગત છે. હું છું ડાભી રાજેશ. આજનો આપણો વિડીયો છે પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષા બે હજાર પચીસ. સૌપ્રથમ આપણે એનો પરિપત્ર છે તેના ઉપર એક નજર નાખીએ. આ વખતે પરિપત્રમાં પણ થોડોક ફેરફાર કરવામાં આવ્યા છે. સૌપ્રથમ તો આપણે જોઈએ તો કે પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે તે ના આવેદનપત્રો આપણે W W dot S E B exam dot ORG website પર તારીખ દસ ત્રણ બે હજાર પચીસથી સત્તર ત્રણ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. પરીક્ષાનો કાર્યક્રમ છે દસ તારીખથી સત્તર તારીખ સુધીમાં ફોર્મ ભરવાના રહેશે અને એપ્રિલ મહિનામાં સંભવિત પરીક્ષાની તારીખ આવી શકે છે. હવે ઉમેદવારની લાયકાત શું હશે? તો અહીં પ્રાથમિક ચિત્રકામની જે પરીક્ષા છે ને તે ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે તે નવ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. બહારના ઉમેદવારો એટલે કે જેઓ ધોરણ છ થી બારમાં શાળામાં નથી જતા તેવા ઉમેદવાર આ ફોર્મ ભરી શકશે અને તેમને એક્સટર્નલ કેન્ડિડેટ તરીકે ફોર્મ ભરવાનું રહેશે. પરીક્ષાની ફી અહીં પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા છે તેની પચાસ રૂપિયા ફી છે. માધ્યમિક ચિત્રકામ પરીક્ષાની ફી સાઠ રૂપિયા છે. કોઈ પણ પરીક્ષા છે તે પરત આપવામાં આવશે નહીં. હવે અહીં એનો અભ્યાસક્રમ શું હશે? તો અભ્યાસક્રમ છે તે પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા છે તેનું પેપર એક હશે તે એકસો ને પચાસ મિનિટમાં એને કુદરતી એટલે કે નેચરના વિષય ઉપરનું એક ચિત્ર બનાવવાનું રહેશે. પેપર બે છે તે એકસો પચાસ મિનિટનું હશે અને તેમાં તેને ભાત ચિત્ર બનાવવાનું રહેશે. પેપર ત્રણ છે તે સાઠ મિનિટનું હશે અને તેમાં તેને ચિત્ર સંયોજન બનાવવાનું રહેશે. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે તેનો અભ્યાસક્રમ એમને પેપર એક છે તે એકસો એંસી મિનિટનું હશે અને તે માનવ સર્જિત પદાર્થ ચિત્ર બનાવવાનું રહેશે. પેપર બે છે તે એકસો એંસી મિનિટનું ભાત ચિત્ર બનાવવાનું રહેશે. પેપર ત્રણ છે તે એકસો એંસી મિનિટનું ચિત્ર સંયોજન બનાવવાનું રહેશે. પેપર ચાર છે તે એકસો વીસ મિનિટનું અક્ષર લેખનનું પેપર હશે. તો આવી રીતે તેનો અભ્યાસક્રમ હશે. પરીક્ષાના કેન્દ્ર છે તે ભૌગોલિક સ્થિતિને ધ્યાને રહીને કેન્દ્ર રાખવામાં આવશે, એટલે કે પરીક્ષા કેન્દ્ર છે તે શક્ય બને ત્યાં સુધી તમારું તાલુકા કેન્દ્ર હશે. સંચાલન માટેની કામગીરી છે તે આપણે જોવાની જરૂર નથી. લાયકાત અને પરીક્ષા ફી છે તે આપણે અગાઉ જોઈ લીધી છે, તે મુજબ જ અહીં છે. પરીક્ષાની ફી છે તે બહારના ઉમેદવારે સો રૂપિયા ભરવાની રહેશે.
અહીં બહારના ઉમેદવાર માટેની છે કે પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા આપવા માટે ધોરણ છ થી આઠ સુધીનો અભ્યાસ કરેલો હોવો જોઈએ. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા આપવા માટે ઓછામાં ઓછું ધોરણ નવ થી બાર સુધીમાં અભ્યાસ કરેલો હોવો જોઈએ. બહારના ઉમેદવાર એટલે કે જેઓ ધોરણ છ થી બારમાં શાળાએ ન જતા હોય તેવા ઉમેદવારે આ ફોર્મ ભરી શકશે. કુરિયર કે કોઈ પોસ્ટ દ્વારા ફી કે ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. ફોર્મ ઓનલાઈન જ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની અહીં વેબસાઇટ આપેલી છે અને તારીખ આપેલી છે. કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરવાનું તે આપણે પ્રેક્ટિકલ વીડિયો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. રેગ્યુલર કેન્ડિડેટ માટે છે. સૌપ્રથમ તો યુડાઇઝ નંબરની જરૂર પડશે. યુડાઇઝ નંબર વિદ્યાર્થી પાસે હોવો જોઈએ. હવે ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે આપણે આગળ વિડીયોમાં જોઈશું. એક્સટર્નલ કેન્ડિડેટને કેવી રીતે ફોર્મ ભરવાનું છે તે અહીં માહિતી આપેલી છે. કેન્ડિડેટ પર ક્લિક કરવાથી ફોર્મનું બટન દેખાશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ માગવામાં આવેલ માહિતી ભરવાની રહેશે. હવે સેવ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે. અહીં ઉમેદવારનો એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે આપણે સાચવીને રાખવાનો છે. હવે પેજના ઉપરના ભાગમાં અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર અને કોઈ પણ એક આઈડી પ્રૂફ પર ક્લિક કરીને આપણે આપણું જે આઈડી છે તે અપલોડ કરવાનું રહેશે. તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરી, તમારો જન્મ તારીખ ટાઈપ કરી, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ફોટો અને સાઇન અને કોઈ પણ એક આઈડી પ્રૂફ આપણે અપલોડ કરવાના રહે છે. અહીં ફોટો અને સાઇન છે તે પંદર કેબી સાઇઝમાં હોવા જોઈએ, જ્યારે આઈડી પ્રૂફ છે તે પચાસ કેબી સાઇઝમાં હોવું જોઈએ. કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરીશું એટલે અહીં આપણો એપ્લિકેશન નંબર છે તે ટાઈપ કરો અને ત્યારબાદ જન્મ તારીખ પર ક્લિક કરીશું એટલે સબમિટ પર ક્લિક કરીશું એટલે કન્ફર્મ એપ્લિકેશન ક્લિક કરવાથી ઉમેદવારની જે અરજી છે તે બોર્ડમાં ઓનલાઈન સ્વીકારવા સબમિટ થઈ જશે અને ઓનલાઈન એની એપ્લિકેશન સબમિટ થઈ જશે. ત્યારબાદ આપણે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અને આપણે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને ચલન પર ક્લિક કરીને આપણે ફી ભરવાની રહેશે. અરજીપત્રકની પ્રિન્ટ કાઢી લેવી અને આપણી પાસે સાચવીને રાખવાની રહેશે. ફી ભરવાની માહિતી. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશનની પ્રિન્ટ કાઢતા પહેલા ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને એક સાથે મલ્ટી પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા ક્રેડિટ કાર્ડ, એટીએમ કાર્ડ વગેરેથી પણ પરીક્ષા ફી ભરી શકાશે. ઈ રિસિપ્ટ મેળવવા માટે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરીને આપણે રિસિપ્ટ સાચવીને રાખવાની રહેશે અને જનરેટ ન થઈ હોય તો તાત્કાલિક જ આપણે રાજ્ય પરીક્ષા બોર્ડની ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ પણ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરી આપવામાં આવશે નહીં. એટલે ફોર્મ ભરો ત્યારે આપણે ધ્યાન રાખીને ફોર્મ ભરવાનું રહેશે. તો આ હતો પરિપત્ર, જેની આપણે ટૂંકમાં અને માહિતી મેળવી છે. હવે આપણે ફોર્મ કેવી રીતે ભરવાનું છે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ.
સૌપ્રથમ આપણે કોઈ પણ બ્રાઉઝર છે તે ઓપન કરીશું. બ્રાઉઝરમાં આપણે seb exam dot Gujarat seb exam click કરીશું એટલે આપણી સામે એક વેબસાઇટ આવશે. અહીં તમે પહેલી જ વેબસાઇટ જોઈ શકો છો, સેબ એક્ઝામ ડોટ ઓઆરજી વાળી. તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તે વેબસાઇટ આપણી સામે ઓપન થાય છે. હવે અમે અહીં જોઈ શકો છો કે કેટલીક માહિતી આપેલી છે. પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષાનું જાહેરનામું એટલે કે નોટિફિકેશન આપેલું છે. આવેદનપત્ર ભરવા માટે અહીં ક્લિક કરો આપેલું છે અને એના જૂના પેપર પણ અહીં આપેલા છે, તો તે પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે અહીં આવેદનપત્ર પર ક્લિક કરીશું એટલે આપણી સામે બે ઓપ્શન આવે છે, જેમાં આપણે એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ અને ઇન્ટરમીડિયેટ ડ્રોઈંગ ગ્રેડ, એટલે કે જે પ્રાથમિક માટે છે તેને અહીં ક્લિક કરવાનું રહેશે અને માધ્યમિક માટે છે તેને અહીં ક્લિક કરવાનું રહેશે. તો આપણે PRIMARY માટે કેવી રીતે ફોર્મ ભરવું તે પણ અહીં નોટિફિકેશન એની માહિતી આપેલી છે. એપ્લાય પર ક્લિક કરીશું એટલે આપણી સામે માહિતી આવશે. હવે રેગ્યુલર છે કે એક્સટર્નલ? જો રેગ્યુલર હોય, બાળક શાળામાં ભણતું હોય તો આપણે રેગ્યુલર પર ક્લિક કરીશું. અહીં બાળકનો જે અઢાર આંકનો ડાઇસ નંબર છે તે આપણે એન્ટર કરીશું, યુઆઈડી યુઆઈડી નંબર એન્ટર કરીશું. અહીં અઢાર અંકનો બાળકનો યુઆઈડી નંબર એન્ટર કરી અને આપણે સબમિટ પર ક્લિક કરીશું. જેવો આપણે સબમિટ પર ક્લિક કરીશું એટલે અહીં આપણને બાળકની સંપૂર્ણ વિગત જોવા મળે છે, જેમાં બાળકનું નામ છે, એની જન્મ તારીખ છે, જેન્ડર છે, એના અભ્યાસનું ધોરણ છે, કાસ્ટ છે. ત્યારબાદ અહીં કઈ સ્કૂલમાં તે અભ્યાસ કરે છે તે સ્કૂલની ડિટેલ પણ અહીં આપણને જોવા મળે છે. ત્યારબાદ અહીં આપણે થોડીક જે ડિટેલ છે તે આપણે એન્ટર કરવાની રહે છે, તે આપણે એન્ટર કરવી પડશે. શાળાનો પિનકોડ નંબર એન્ટર કરીશું, શાળાનું એડ્રેસ એન્ટર કરીશું. ત્યારબાદ અહીં વાલીનો મોબાઈલ નંબર, ત્યારબાદ અહીં આચાર્ય અથવા શિક્ષકનો મોબાઈલ નંબર, અહીં આપણે ઈમેલ એડ્રેસ, અહીં પણ ઈમેલ એડ્રેસ એન્ટર કરી અને બાહેંધરી પર ક્લિક કરીને સબમિટ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરીશું. જેવું આપણે કન્ફર્મ પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક મેસેજ આવશે, જેને આપણે સાચવીને રાખી મૂકશું. ત્યારબાદ અહીં પે ફી પર આપણે ક્લિક કરીશું. તો પે ફી પર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા એલિમેન્ટરી અને ઇન્ટરમીડિયેટ ઓપ્શન જોવા મળશે. તેમાં આપણે એલિમેન્ટરી પર ક્લિક કરીશું. અહીં confirmation number, date of birth enter કરી અને આપણે અહીં સબમિટ પર ક્લિક કરીશું. જેવું આપણે એન્ટર કરી અને સબમિટ આપીશું એટલે આપણી સામે પ્રિન્ટ એપ્લિકેશન અને પે ફી પર બે ઓપ્શન જોવા મળશે. એમાં પર પે ફી પર ક્લિક કરીશું એટલે આપણી સામે પેમેન્ટ ગેટવે ઓપન થશે.
અહીં તમે credit card, debit card, net banking, U P I wallet, Q R કોડથી payment કરી શકો છો. અહીં યુપીઆઈ પર મેં ક્લિક કર્યું છે તો તમે યુપીઆઈ યુપીઆઈ આઈડી એન્ટર કરી અને પેમેન્ટ કરી શકો છો અથવા શો કોડ પર ક્લિક કરી અને કોડ પણ લાવી શકો છો અને આપણે એનું પેમેન્ટ કરીશું. જેવું પેમેન્ટ સક્સેસફુલ થશે એટલે આપણી સામે મેસેજ આવી જાય છે. મેસેજમાં આપણને અહીં રિસિપ્ટ જોવા મળે છે, તે રિસિપ્ટની આપણે પ્રિન્ટ લઈ લેવાની રહેશે. અહીં અત્યારે હું પ્રિન્ટને જે રિસિપ્ટ છે એને સેવ કરી રાખું છું. ત્યારબાદ આપણે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અને તે એપ્લિકેશનની પણ આપણે પ્રિન્ટ લેવાની રહેશે. તો અહીં આપણી સામે બે ઓપ્શન જોવા મળે છે. અહીં કન્ફર્મેશન નંબર એન્ટર કરીશું, અહીં જન્મ તારીખ એન્ટર કરી અને આપણે સબમિટ પર ક્લિક કરીશું તો આપણી સામે print application, print receipt option આવે છે. તો અમે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરશું એટલે એપ્લિકેશનની પ્રિન્ટ પણ આપણે લઈ શકીએ છીએ. તો આવી રીતે તમે પ્રાથમિક અને માધ્યમિક ચિત્ર પરીક્ષા માટેની ફોર્મ સબમિટ કરી શકો છો. આ જે ફોર્મ ભરાઈ જશે ત્યારબાદ ફી ભરવી ફરજિયાત છે અને આ જે ફોર્મ છે તેની પ્રિન્ટ કાઢી અથવા મોબાઈલમાં તેને સાચવીને આપણે રાખવું જરૂરી છે, કેમ કે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે તેનો કન્ફર્મેશન નંબર જરૂરી છે. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.